ચકલાસી ખાતે ધારાસભ્ય શ્રી સંજયસિંહ મહિડા તથા ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ દ્વારા આયોજિત એકસો એકાવન દીકરીઓના સમૂહ લગ્નોત્સવ પ્રસંગે ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો. આ પ્રસંગે ખેડા સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણજી, સાથી ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ, યોગેન્દ્રસિંહ પરમાર, કલ્પેશભાઈ પરમાર, અમૂલ ડેરીના ચેરમેન શ્રી વિપુલભાઈ તેમજ અન્ય મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા.
જે આજે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, કોના દ્વારા, શા માટે કર્યું, શું કહેશો?
આજે તૃતીય સમૂહ લગ્નનું આયોજન મહુધાના ધારાસભ્ય ભાઈ શ્રી સંજયસિંહે કર્યું છે અને એની અંદર નડિયાદ વિધાનસભા આ વખતે પહેલી વખત અમે સાથે રહી અને આ એકસો એકાવન જોડાના સમૂહ લગ્નનો કાર્યક્રમ રાખ્યો છે, જેમાં મા બાપ વિહોણા ગરીબ છોકરીઓનો અહીંયા લગ્ન થાય અને એને ઘર શરૂ કરવા માટે તમામ પ્રકારની જે જોઈતી ચીજ વસ્તુઓ હોય એ તમામે તમામ ખુરશી, ટેબલ, બેડ, ફ્રીજ, તિજોરી અને ઘર વખરીની બધી જ સાધન સામગ્રી સાથે આ સમૂહ લગ્નની અંદર ભેટ આપવામાં આવી છે. અમને સૌ મદદ કરનાર આની અંદર જે દાનવીરો છે એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારા આ સમૂહ લગ્ન જે સંજયસિંહના તૃતીય અને મારા પહેલા પણ એકસો એકાવન દીકરીઓના સમૂહ લગ્ન થતા હોય તો આ ખૂબ મોટી વાત છે. બીજું, અહીંયા આજે ખાસ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આશીર્વાદ આપવા આવ્યા છે અને એમણે પણ જ્યારે એમને આપી આશીર્વાદ આપ્યા હોય ત્યારે એમનો ઘર સંસાર ખૂબ સારી રીતે ચાલે અને આવનારા દિવસોની અંદર એ ખૂબ પ્રગતિ કરે એવા એમણે આશીર્વાદ પણ આપ્યા છે. તો અમારા માટે ખૂબ આનંદનો પ્રસંગ છે. અમે બંને ધારાસભ્યશ્રીઓએ આ જે કંઈ આયોજન થયું છે એ આયોજનની અંદર તમે બહાર રોડ ઉપર જોયું હશે કે ઓછામાં ઓછું પચાસ હજાર જેટલું પબ્લિક ગામડા ગામડામાંથી અહીંયા આ લગ્ન પ્રસંગની અંદર આશીર્વાદ આપવા માટે પધાર્યા છે અને આ ખૂબ સારી રીતે આ લગ્ન સંપન્ન થયું છે. તો અમે સંતરામ મહારાજ શ્રી નડિયાદ, અમારા સ્વામિનારાયણ ભગવાન અને બીજા સંતોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ કે એમના આશીર્વાદથી આ બધું શક્ય બન્યું છે. અને સાથે સાથે ફરી એકવાર કહું, તમને જે લોકોએ આના માટે દાન આપ્યું છે એનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.